તો સંખેડાના ધારાસભ્ય અભેસિંગ તડવી ઓચિંતી મુલાકાતે પહોંચ્યા. નસવાડીના દવાખાનાની લીધી ઓચિંતી મુલાકાત. નવું એક્સરે મશીન ધૂળ ખાતું હોવાનું ધ્યાને આવ્યું. મશીન પર ધૂળ જોઈ જાતે જ મશીનની સફાઈ કરી. દર્દીઓની રજૂઆત સાંભળી ધારાસભ્ય ચોંકી ઉઠ્યા હતા. અપૂરતી સુવિધા અને દવાઓની અછતને લઈને દર્દીઓની રજૂઆત. અભેસિંહે જિલ્લા આરોગ્ય અધિકારીને ફોન કરીને ઉગ્ર રજૂઆત કરી.
ઓચિંતી મુલાકાત આજે લીધી છે અને એમાં જમવાનું મળતું નથી, ખાસ કરીને દર્દીઓને. સોનોગ્રાફી મશીન નથી, સીબીસી મશીન નથી, એ એક્સરેની ટ્યુબ ઉડી ગયેલ છે, અંદાજે 90,000ની આવે છે, એ પણ હવે અવેલેબલ નથી. નાનું નવું એક્સરે મશીન 6 મહિનાથી અહીંયા આવેલું છે, છતાં પણ એને ટેકનિશિયનને અભાવે ચાલુ કરેલ નથી. તો આ અંગે મેં મારા મહેરબાન કલેક્ટર શ્રી સાહેબ છોટાઉદેપુરને રૂબરૂ ટેલિફોનિક વાત કરી છે અને આરડીસી ચોબીસાને પણ મેં વાત કરી છે. તો જે ખૂટતી સુવિધાઓ છે એ વહેલી પૂરી થાય એનું લિસ્ટ પણ મેં લીધું છે. અને શનિવારે જે અમારી સંકલન જિલ્લા મળવાની છે અને જિલ્લા સંકલન, એમાં પણ આ પ્રશ્નો મેં ઉઠાવવાનો છું.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાનું 212 ગામનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે. દ્રશ્યો જોઈ રહ્યા છો. ખાસ કરીને સંખેડા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી આજે જ્યારે અચાનક જ અહીંયા દવાખાનાની મુલાકાત લીધી છે. ખાસ કરીને વાત કરીએ તો અહીંયા સૌથી મોટી સમસ્યા સીબીસી એટલે કમ્પ્લીટ બ્લડ કાઉન્ટનું મશીન જ અહીંયા બંધ છે. બીજી બાજુ દ્રશ્યો જોઈ રહ્યા છો, જાતે ધારાસભ્ય અહીંયા જે પણ કંઈ શક્તિના ઇન્જેક્શનથી લઈને અલગ અલગ જે દવાઓ છે, અહીંયા દવાઓ છે નહીં. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને અહીંયાથી ધારાસભ્ય અહીંયાથી હમણાં જ વાત કરી છે અને તાત્કાલિક જે કંઈ પ્રશ્ન છે દવાખાનાના એ હલ કરવા માટેની જાણકારી આપી છે. આજે સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી અહીંયા દવાખાનાની મુલાકાત લઈને પ્રશ્ન હલ કરવા માટે જરૂરી સૂચના આપેલ છે. હવે આ પ્રશ્ન કેટલા દિવસમાં હલ થાય છે તે જોવું રહ્યું. ઇરફાન મહેમાન, SandeshNews, છોટાઉદેપુર.
તો ખાસ કરીને ભરૂચના ધારાસભ્ય ડીકે સ્વામીએ પણ જ્યારે હોસ્પિટલની મુલાકાત લીધી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની, ત્યારે રજિસ્ટર જ્યારે જોયું ત્યારે ખ્યાલ આવ્યો કે જે કર્મચારીઓની હાજરી બોલાઈ રહી છે તે તો હોસ્પિટલમાં છે જ નહીં. તો આ તરફ છોટાઉદેપુરમાં પણ અભયસિંહ તડવીએ મુલાકાત લીધી ત્યારે જે એક્સરે મશીન નવું આવેલું છે તેના પર ધૂળ જોવા મળી હતી, તેમણે જાતે ધૂળ સાફ કરી હતી. એટલે કે ક્યાંક અહીંયા દર્દીઓને અસુવિધા થઈ રહી છે અને જ્યારે મુલાકાતે પહોંચે છે ધારાસભ્ય ત્યારે ખ્યાલ આવે છે કે ખરેખર હકીકત છે શું. હવે આ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે સરકારી હોસ્પિટલમાં તમામ કર્મચારી તબીબો હાજર રહે તો દર્દીઓ માટે સારું રહે.